કંગના રનૌત પર આપત્તિજનક પોસ્ટ મામલે કોંગ્રેસ પ્રવક્તા સુપ્રિયા શ્રીનેત આવી વિવાદમાં. ભાજપે ગણાવ્યું મહિલાઓનું અપમાન. સુપ્રિયાએ પોસ્ટ ડિલીટ કરી માંગી માફી. બીઆરએસ નેતા કે કવિતાની ઈડી કસ્ટડી આજે પૂર્ણ. આજે દિલ્હીની રાઉઝ એવેન્યુ કોર્ટમાં થશે સુનાવણી. કે કવિતાએ આબકારી નીતિ કૌભાંડમાં સો કરોડની લાંચ આપ્યાનો છે આરોપ. મહારાષ્ટ્રમાં બેઠકોની વહેંચણી મુદ્દે ખેંચતાણ યથાવત. ઉદ્ધવ ઠાકરેની શિવસેના દ્વારા આજે જાહેર કરાશે લોકસભા ઉમેદવારોની પહેલી યાદી. તો કર્ણાટકમાં જેડીએસની ત્રણ બેઠકો ઉપર લેવાશે નિર્ણય. ગાઝામાં તાત્કાલિક યુદ્ધ વિરામ માટે યુએનની સુરક્ષા પરિષદમાં પ્રસ્તાવ પસાર. અમેરિકા સિવાય તમામ દેશોએ યુદ્ધ વિરામના પક્ષમાં કર્યું મતદાન. ઇઝરાયેલના પીએમએ જતાવી નારાજગી. રાજ્યભરમાં ઉજવાયો રંગનો તહેવાર ધૂળેટી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે રાજભવન પરિવારના બાળકો સાથે કરી ધૂળેટીની ઉજવણી. તો ગાંધીનગર લોકસભા ભાજપના કાર્યકર્તાઓ સાથે રંગોત્સવની ઉજવણી કરતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત. ઓગણચાળીસ ડિગ્રી સાથે રાજકોટ રહ્યું રાજ્યનું સૌથી ગરમ શહેર. સુરેન્દ્રનગર, અમદાવાદમાં આડત્રીસ ડિગ્રીએ પહોંચ્યું તાપમાન. તો ભુજ, કેશોદ, સુરત અને વડોદરામાં નોંધાયું સાડત્રીસ ડિગ્રી તાપમાન. આજે આઈપીએલમાં ગુજરાત ટાઇટન્સની ટક્કર થશે ચેન્નઇ સુપરકિંગ્સ સાથે. ગઈકાલની મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરે પંજાબને ચાર વિકેટે આપી હતી માત.